નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં સામાન્ય રીતે ધાર્મિક કાર્યો પુરુષો જ કરાવતા આવ્યા છે, પણ હવે આ ક્ષેત્રમાં મહિલાઓનું પદાર્પણ થયું છે. ભારત અને વિદેશમાં પણ હિન્દુ ધર્મની વિધિઓમાં મહિલા પંડિતોના નામ હવે સાંભળવા મળે છે. હિન્દુ વિધિ તો મહારાજ જ કરાવે એવી વર્ષો જૂની માન્યતા નખત્રાણાના સોનલબેન શેઠિયાએ તોડી છે. કચ્છ કડવા પાટીદાર સમાજમાં મહિલા સંઘનું નેતૃત્વ કરી ચૂકેલા સોનલબેન ઈશ્વરભાઈ શેઠિયા હવે મહિલા પંડિત બની હિન્દુ ધર્મમાં જણાવેલ સોળ સંસ્કારોનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે.
નમો રક્ષત્રિભ્યો નમ ઈશુભ્યો નમ એભ્યો અસ્તુ સ્વાહા. ઓમ ઉદ્વાદિગ બૃહસ્પતિ.
હિન્દુ ધર્મના સોળ સંસ્કારો પૈકી સોનલબેન ઘણા બધા સંસ્કારોની વિધિ કરાવે છે. નખત્રાણા વિસ્તારમાં આજકાલ વાસ્તુ હવન કે બાળકની મુંડન વિધિમાં મહિલા પંડિત સોનલ શેઠિયા જોવા મળે છે. વિવાહ સંસ્કાર ઉપરાંત હવે લોકો ગર્ભાધાન સંસ્કારની વિધિ પણ કરાવે છે. કચ્છ કડવા પાટીદાર સમાજની બહેનો દૈનિક યજ્ઞ કરી પર્યાવરણ શુદ્ધિ અભિયાનમાં પોતાનું યોગદાન આપી શકે તે માટે સોનલબેને ગામે ગામ યજ્ઞ પ્રશિક્ષણ શિબિરો પણ કરી છે અને તેના કારણે જાગૃતિ પણ આવી છે. તેમણે મેઘસૃષ્ટિ હવન પણ કરાવેલ છે. કચ્છ કડવા પાટીદાર સમાજમાં સોનલબેન શેઠિયા સિવાય ભુજના કિરણબેન અમિતભાઈ સાંખલા અને આર્ય સમાજના રોજડ મહાવિદ્યાલયના રશ્મિબેન ભાઈલાલભાઈ પટેલ પણ સોળ સંસ્કારોની વિધિ કરાવે છે. રોજડ ખાતે મહિલા ગુરુકુળમાં આચાર્ય પદે આપણા જ સમાજના ધનસુરાના શીતલબેન છે, જેઓ દીકરીઓને વેદોના પાઠ ભણાવી રહ્યા છે. નખત્રાણા વિસ્તારમાં કેકેપી સિવાય અન્ય જ્ઞાતિના લોકો પણ સોળ સંસ્કારની વિધિ માટે મહિલા પંડિત સોનલબેનને બોલાવી રહ્યા છે, જે આપણા સમાજ માટે ગૌરવની વાત છે.
બાળપણથી લઈને જીવન પર્યંત મનુષ્યના, એટલે એક સુસંસ્કૃત જીવન જીવવા માટે મનુસ્મૃતિની અંદર મનુ મહારાજે સોળ સંસ્કાર વિધાન કરેલું હતું. તો એ અનુસાર અમે થયું કે ચલો આપણે આ વિધિને શીખીએ. તો બે હજાર છની અંદર અમે આપણે સાબરકાંઠાના રોજ ત્યાં રોજડ ગામ છે, એમાં એક આપણે યોગ વિદ્યાલય છે, ત્યાં છ દિવસીય શિબિરમાં અમે ટ્રેનિંગ લીધી. અને પછી એ પહેલાં પણ અમે જે દૈનિક યજ્ઞ હોય એ પુસ્તકના માધ્યમથી કરાવતા જ હતા. પછી આ ટ્રેનિંગ લીધી અને એ પછી અમે સોળ સંસ્કાર, એટલે જન્મ પહેલાં એમ કે બાળકના જન્મ પહેલાં પણ ત્રણ સંસ્કાર થઈ જતા હોય, એટલે ગર્ભાધાન સંસ્કાર, પુષ્પન સંસ્કાર અને શ્રીમંત સંસ્કાર. આ ત્રણ ત્રણ સંસ્કાર બાળકના જન્મ પહેલાં થઈ જતા હોય. એના પછીના જે સંસ્કાર હોય એ જાતકરણ સંસ્કાર, નિષ્ક્રમણ સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્ન અન્નપ્રાશન સંસ્કાર, પછી ઘર આપણે મુંડન સંસ્કાર, કર્ણવેધ સંસ્કાર, લગ્ન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, પુનરાગમ સંસ્કાર, એ બધા સંસ્કારો, એક આપણે વાનપ્રસ્થ સંસ્કાર, સંન્યાસ સંસ્કાર ને છેલ્લો અંત્ય સંસ્કાર. તો એના જે લાસ્ટના જે ચાર સંસ્કાર છે એ જે અમારા સૌભાગ્યમાં નથી આવ્યું. એટલે જે વાનપ્રસ્થ સંસ્કાર, સંન્યાસ સંસ્કાર, અંત્ય સંસ્કાર એ અને પુનરાગમન સંસ્કાર, એના સિવાયના બધા સંસ્કારો જે બાળકોના હોય રહ્યા એ બધા કરાવીએ છીએ. અને અત્યાર સુધી અમે ઘણા બધા એવા સંસ્કારો, લગ્ન સંસ્કાર પણ બે ચાર કરાવ્યા છે અને બીજા બધા સંસ્કાર તો રેગ્યુલર હવે થતા જ હોય છે. અને સારી વાત છે કે લોકોમાં જાગૃતિ પણ આવી ગઈ છે આ સંસ્કારો માટેની. એટલે હવે પાછા લગ્ન દિવસ હોય કે જન્મ દિવસ હોય અને જ્યારે બાળક જ્યારે પહેલી વખત ભણવા જતું હોય ત્યારે પણ બધા વિદ્યારંભ સંસ્કાર પણ કરાવતા હોય છે, તો આ પણ અમે કરાવતા હોઈએ છીએ. જ્યારે હું મહિલા અમારા kutch kadva patidar એના મહિલા સંઘમાં જ્યારે મારો કાર્યકર હતો ત્યારે અમે ગામે ગામ બધે સોળ સંસ્કારમાંથી જે આપણે ગર્ભાધાન, પુષ્પવંત અને શ્રી વિવિધ ગામોની અંદર જઈને સમૂહમાં આપણી જે જે પરિણીત બેન દીકરીઓ હોય અને જે ગર્ભધારણ કરેલ વહુઓ હોય અને એ બધાયના અમે સમૂહમાં કરાવતા અને કોઈક મોટા ગામની અંદર કરીએ, આજુબાજુના ગામની બહેનો પણ એનો લાભ લેતી. અને ગામે ગામ અમે એક જે પર્યાવરણ શુદ્ધિ અભિયાન એ પણ ચલાવેલું કે પર્યાવરણ શુદ્ધિ અભિયાન હેઠળ અમે મેઘાવન પણ કરાવતા. અમે જે યજ્ઞ પ્રશિક્ષણ શિબિર એ પણ કરી છે અમુક ગામોની અંદર કે આપણી બેન દીકરીઓ જે દૈનિક યજ્ઞ શીખે અને પર્યાવરણ શુદ્ધિ અભિયાનમાં પોતાનું યોગદાન આપી શકે. અને પછી અમે ગામે ગામ અને જે યુવતી તાલીમ શિબિર કરતા એની અંદર પણ એક સત્ર અમારું આ જે યોગ પ્રશિક્ષણ, જે યજ્ઞ પ્રશિક્ષણ, એ યોગ પ્રશિક્ષણની સાથે યજ્ઞ પ્રશિક્ષણ પણ અમારું રહેતું. એમાં પણ આપણી દીકરીઓ જે ભાગ લેતી, યજ્ઞ શીખતી કે જેથી કરીને ઘરે એમ કે પોતાનું દૈનિક યજ્ઞ કરી શકે.